ત્યારે જે લોકો આ વિસ્તારમાં અભ્યારણ લઈને આવ્યા છે જે લોકો આ વિસ્તારમાં સોલાર પ્રોજેક્ટ લઈને આવ્યા છે ત્યારે અભ્યારણ લાવનારા એ જંગલ ખાતાવાળાને પણ હું કહેવા માંગુ છું આ જમીનો આદિ અનાદિ કાળથી વસનારા અમારા આદિવાસી પૂર્વજોની જમીનો છે તમારું જંગલ ખાતું અને તમે જો આ વિસ્તારમાં અભિયાન લાવીને અમારા લોકોને વિસ્થાપિત કરવાની વાત કરશો તો તે દિવસે તમારું જંગલ ખાતું પણ અહીંયા ઊભું ન રહેવા દઈએ અમે જ્યારે ઉપાય ડેમ બનતો તો ત્યારે આપણા લોકોને ગામડાને ગામડા ખાલી કર્યા નર્મદા ડેમ હોય કડાણા ડેમ હોય પાનમ ડેમ હોય તમામ ડેમો વખતે ગામડાને ગામડા ખાલી કરી આપ્યા છે રોડ આવે હાઈવે આવે

આજે આપણા વિકાસ ની વાત આવે ત્યારે આ સરકાર મૂંગી સરકાર સાંભળતી નથી પણ આદિવાસીઓના ભોગે ઉદ્યોગપતિઓના વિકાસમાં સરકાર માને છે ત્યારે સાથીઓ વ્યારા વાળાનો વારો આવશે આવનારા દિવસોમાં કેવડિયા વાળાનો માલ સામોટ હોય સાપુતારા હોય જે પણ પ્રોજેક્ટ આવે છે એવાનો મતલબ દેશમાં આજે આપણે આઠ ટકા છે ગુજરાતમાં આપણે આજે પંદર ટકા છે

સાથે સાથે અત્યાચાર નિવારણની પણ આ બેઠક હતી તકેદારી અને મોનિટરિંગની એટલે મોડા આવ્યા એટલે થોડા ગળામાં પણ પ્રોબ્લેમ છે મને માફ કરજો પણ અમે તમારી સાથે છે તમે જ્યાં પણ આહવાન કરશો ત્યાં અમે અમારી પૂરી સેના સાથે તમારી સાથે આવેલું કરીશું ત્યાં સુધી આઝાદીના અમૃત મહોત્સવ એક બાજુ થાય છે એક બાજુ આપણે શિક્ષણ માટે લડીએ પીવાના પાણી માટે લડીએ રસ્તા માટે લડીએ એ લોકોના દિવસે દિવસે વિકાસ થતો છે અને આદિવાસી દિવસે દિવસે આજે બેઘર થતો જાય છે એટલે વધારે વિશેષ નથી કહેતો પણ અમે તમારી સાથે છે જ્યાં પણ જરૂર પડશે આદિવાસી સમાજ યાદ કરશે અમે પક્ષ પાર્ટી ભૂલીને પણ આદિવાસી સમાજ માટે લડતા રહીશું અને આવનારા દિવસોમાં લડીશું

પણ જાતિનો દાખલો નહીં મૂકવો તે દિવસે અમે અમારું